ચાલો મિત્રો, તો સૌપ્રથમ તો જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે ડાયરમમાં મિત્રો, જો ડાયરમ જેને અત્યારે તાજા ચોપ્યા હોય, જેને આઠથી દસ દિવસ થઈ હોય, તો એના મૂળના વિકાસ માટે આપણે ડ્રિન્ચિંગ કઈ દવાનું કરશું જેથી કરીને સારામાં સારો મૂળનો વિકાસ થાય. અને મિત્રો, મૂળનો વિકાસ થાય તો જ ઉપરથી આપણે ઉપર છોડનો વિકાસ થતો હોય છે. તો એનું શું માપ છે, એક પંપમાં આપણે કેટલા છોડને ડ્રિન્ચિંગ કરશું અને આપણી દવા વેસ્ટ ન જાય, અને આ રીતે આ આપણે દેશી જુગાડ કઈ રીતનો બનાવેલો છે એ તમામ પ્રકારની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. વિડીયો મિત્રો થોડોક લાંબો થશે, આઠથી દસ મિનિટનો, પણ તમને પૂરેપૂરી માહિતી મળશે મિત્રો. તો જેથી કરીને આપણી દવા વેસ્ટ ન જાય અને એક પંપમાં કેટલું આપણે માપ, કેટલા છોડને ડ્રિન્ચિંગ કરશું એ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. અને શું ખાસ આમાં આપણે તો રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ. મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જો ડાયરમ આપણે જો વાયા હોય જે ખેડૂત મિત્રો હોય તો એની માટે ખાસ વિડીયો છે. તો મિત્રો, ડાયરમ વાયા હોય ને આઠથી દસ દિવસ થયા હોય તો એના મૂળના વિકાસ માટે આપણે કઈ દવાનું ડ્રિન્ચિંગ કરશું અને કેટલું કરશું અને શું ભાવ છે એની તમામ પ્રકારની આજે આપણે મિત્રો વાત કરશું. તો ચાલો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. તો મિત્રો, જે ખેડૂત મિત્રો ડાયરમ વાયા હોય એને ખાસ જો મૂળનો વિકાસ અત્યારે થઈ જાય તો કેટલા દિવસે કરવો એની વાત કરશું. તો મિત્રો, આઠથી દસ દિવસ થયા હોય તો એના મૂળનો વિકાસ માટે આપણે કઈ દવાનું ડ્રિન્ચિંગ ડ્રિન્ચિંગ કરશું અને જેથી કરી અને મૂળનો વિકાસ સારો થાય તો જ મિત્રો ઉપર સારી કૂણી નીકળે. તો મિત્રો, આજે આપણે આ ડાયરમનું વાવેતર કર્યું એ આજે આપણે દસ દિવસ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો જે વીસ તારીખે કર્યું છે એટલે કે નવ દિવસ થયા છે. તો મિત્રો, એની ગ્રીનરી અને કૂણી પણ તમે જોઈ શકો છો અને એમાં આપણે ડ્રિન્ચિંગ પણ કર્યું છે. તો મિત્રો મિત્રો કઈ રીતનું ડ્રિન્ચિંગ કરવું એની ખાસ કરીને આપણે વાત કરશું અને આપણી દવા બગડે નહીં અને પરફેક્ટ માપ આપણે એક છોડવા દીઠ કેટલું ડ્રિન્ચિંગ કરશું એની પણ ખાસ વાત કરશું મિત્રો. તો ચાલો વિડીયોમાં હું તમને આગળ તમામ પ્રકારની માહિતી આપું છું. મિત્રો, આપણે વાત કરવા જઈએ તો ડ્રિન્ચિંગ માટે તમે જોઈ શકો છો કે બે થમ્સઅપની બોટલ અથવા ગમે તે ડબલું જે આપણે હોય એ અઢીસો એમએલનું આ બોટલ આપણે કાપી અને વચમાં બખું પાડી અને આ રીતની એને ફિટ કરી દેવાની. તમે જોઈ શકો છો કે અંદર નોઝલની પતરી અને આગળ જે પતરીનું બોક્સ આવે કાઢી નાખવાનું અને આ રીતની કમ્પ્લીટ બખું પાડી અને ચડાવી દેવાનું, એટલે કે જ્યાં ડબ્બી રહી એકદમ ફિટ સારી થઈ જતી હોય છે, જે ડગે નહીં. બાકી હમણાં તમે નોઝલ અંદર ઘાલો તો નીકળી જતી હોય છે, ખાલી નળી ઘાલો તો. એટલે આને આ રીતની અંદર નોઝલની પતરીઓ કાઢીને આ રીતનું ફિટિંગ કરી નાખવાનું મિત્રો. તો પ્રતિ એક છોડવાએ મિત્રો ડ્રિંચિંગની વાત કરવા જઈએ તો અઢીસોથી ત્રણસો એમએલ, આ અઢીસો એમએલની બોટલ છે મિત્રો. તો આપણે એક છોડવા દીઠ આમાં કઈ રીતનું ડ્રિંચિંગ કરવું એ પણ હું તમને પાછળ દેખાડીશ. તો મિત્રો, એક છોડવા દીઠ એક ડબ્બી ભરી જાય એટલે આગળ આપણે નાખી અને આગળ હાલતું થઈ જવાનું. તો મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે આપણે આ ન ચડાવી તોય પણ ચાલે. તો મિત્રો, છોડવે છોડવે પંપ ચાલુ બંધ કરવો પડે અને ચાલુ બંધ કરવાથી આપણને પંપને પણ નુકસાની લાગે. અને જો ચાલુ રાખો તો વચમાં આપણે આ છોડવાથી ઓલા છોડવા વચ્ચે જવું હોય, દાખલા તરીકે આ છોડવા ડ્રિંચિંગ કર્યું ડબ્બી ચડાવ્યા વિના, તો પછી અહીંથી ઓલા છોડવા વચ્ચે જવું હોય તો મિત્રો આપણું દવા બગડતી હોય છે, ફેલ થતી હોય છે. તો આમાં જરાય પણ દવા ફેલ ન થાય. આમાં તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આ રીતની ડ્રિંચિંગ કરેલું છે અને આગળ હું તમને દેખાડું છું વિડીયોમાં આપણે કઈ રીતનું ડ્રિંચિંગ કરશું. તો મિત્રો, પરફેક્ટ માપ આવે અઢીસોથી ત્રણસો એમએલ. તમે ચાલુ રાખી પંપને બંધ જ નહીં કરવાનો. જે આપણે માપ આવે એ પ્રમાણે એમ થાય કે આ આ છોડવેથી આપણે ડબ્બી ખાલી કરી અને ઓલા છોડવા લગીનમાં ભરી જાય એટલો પંપ આપણે એક્ઝેક્ટ ચક્કર ઉપર રાખવાનો, મીડિયમ સ્લોમાં. આ રીતનું આપણું ચક્કર છે. તો આ ચક્કરમાં આપણે મીડિયમ સ્લોમાં રાખી આ છોડવાથી ઓલા છોડવા હોય છે પંપ ભરી જાય એ રીતનું, તો આપણને દવા પણ આપણે ફેલ ન થતી અને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ આપણે આમાં કઈ દવા વાપરેલી છે અને શું માપ છે. તો મિત્રો, માપની વાત કરવા જઈએ તો આપણે જે સેલરીસ નામનું હુમિક આવે છે, જે આમાં છે મિત્રો હુમિક સાઠ ટકા, ફુલ્વિક એસિડ પંચાણું પંદર ટકા અને કે ટુ ઓ દસ ટકા અને ઓર્ધલ ફિલ્ડ પંદર ટકા. તો મિત્રો, મિક્સ બસોથી ત્રણસો ગ્રામ પ્રતિ એકરે આનું માપ હોય છે. તો મિત્રો, આ અઢીસો એમએલ છે, એટલે અઢીસો ગ્રામ છે, આ પાવડર ફોર્મમાં આવે છે. તો મિત્રો, હજી અઢીસો ગ્રામ રહ્યું, અઢીસો ગ્રામ છે. તો અઢીસો ગ્રામના આપણે મિત્રો પંદરથી સોળ પંપ કરવાના. તો આપણે હવે આગળ વાત કરીએ કે છોડવે કેટલું આપશું તો કેટલા છોડવા થાય છે મિત્રો. મિત્રો, આના આપણે આનું રિઝલ્ટ સારામાં સારું છે, કારણ કે હુમિક એસિડ અને ફુલ્વિક એસિડ જે મૂળના વિકાસ માટે સારામાં સારું કામ કરતું હોય છે. અને જો મૂળનો વિકાસ થાય તો જ ઉપર છોડવાનો વિકાસ આપણે થતો હોય છે, નકર થતો હતો નહીં. તો મિત્રો, આના અઢીસોના પંપ કરવાની વાત કરીએ તો પંદરથી સોળ પંપનું માપ આવે છે. તો આ રીતનું આપણે ડબલા પાણીના નાખી અને આ રીતનું સરખું રીતે હલાવી નાખવાનું અને હલાવી અને આપણે પંપમાં નાખી દેવાનું. તો આ ડોલમાં આપણે સોળ પંપનું બનાવેલું છે. તો મિત્રો, હવે આગળ વાત કરીએ કે આને ડ્રિંચિંગ કઈ રીતનું કરશું એ પણ હું તમને દેખાડીશ. તો મિત્રો, પંદર આપણે સોળ લીટરનો પંપ આવે તો સોળ લીટરમાં આપણે અઢીસોથી ત્રણ ત્રણસો એમએલ પ્રતિ છોડવે નાખી તો પિસ્તાલીસ છોડવાની આજુબાજુ થતા હોય છે મિત્રો. તો બેતાલીસથી પિસ્તાલીસ છોડવા એક પંપમાં આપણે કરવા, તો જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે. તો ચાલો મિત્રો, આપણે અને વાત ભાવની વાત કરીએ તો મિત્રો, આના અઢીસોના છે આપણે સાડા પાંચસો રૂપિયાની આજુબાજુ, અઢીસોના સાડા પાંચસો રૂપિયા છે મિત્રો. એટલે પંપ પણ એવો મીડિયમ પડે છે આપણે. તો મિત્રો એકદમ છોડો જો આપણો ચોપવું હોય અને આઠ દસ દિવસ થયા હોય તો સારામાં સારું મૂળનો વિકાસ થાય, તો છોડવાનો વિકાસ પણ એવો સારો થતો હોય છે. તો મિત્રો આગળ આપણે વાત કરીએ કે કરી કે જે સોળ લીટરનો પંપ આવે એના પંદર છોડવા કરવા, તો તમે એક જેટ આ અઢીસો એમએલની ડબ્બી ભરશો એટલે માપ જ છે એ આના છોડવા પિસ્તાલીસથી અડતાલીસ છોડવા કે બેતાલીસથી બે પાંચ છોડવાનો ફેર રહે. બાકી જો તમે આને ડ્રિન્ચિંગ કરવા માટે આખી ડબ્બી ભરી અને નાખી દેવાનું. આગળ હું તમને દેખાડું છું મિત્રો આનું ડ્રિન્ચિંગ કઈ રીતને કરશું. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. મિત્રો આ રીતનું એકદમ સરખું અને સારું હલાવી અને આપણે એક પંપમાં જે માપ બનાવ્યું એ પ્રમાણે પંપમાં નાખવાનું. તો આપણે બે ડબલાનું માપ બનાવેલું છે, જે પાંચસો ગ્રામનું ડબલું હોય એટલે લીટરનું ડબલું હોય તો એક ડબલું પણ ચાલે. તો આપણે પાંચસો ગ્રામનું ડબલું હોય એટલે બે ડબલા એક પંપમાં નાખવાના મિત્રો. તો જે રીતનું આપણે માપ કર્યું એ રીતનું મૂળ અઢીસો ગ્રામના આપણે સોળ પંપ લગીને કરવાનું મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ હું તમને હવે ડ્રિન્ચિંગ કઈ રીતનું કરવું દેખાડીશ. ચાલો મિત્રો, તો આજે હું તમને દેખાડીશ કે આપણે કઈ રીતનું ડ્રિન્ચિંગ કરશું. મિત્રો આ રીતનું પંપમાં ચાલુ કરી દેવાનું અને ઓટોમેટિક જો તમે આ છોડવું આપણે નાખ્યું અને પછી અહીં તમે ઓટોમેટિક પંપ ચાલુ જ રાખવાનો એટલે આ રીતનું ભરે જાય એટલે બીજા છોડવે આ રીતનું નાખી દેવાનું મિત્રો. તો પ્રતિ છોડવે અઢીસોથી ત્રણસો એમએલ ઓટોમેટિક મિત્રો આવી જાય અને સારામાં સારું પરિણામ મળતું હોય છે મિત્રો. મિત્રો આર્યું એક પરફેક્ટ માપ છે અને પંપ તમારે ચાલુ બંધ ન કરવું પડે. અને બોલવું આપણું તમે જો નોઝલ આમ ચાલુ રાખો તો વચમાં એક જ ધારું દવા આપણી વેસ્ટ જતી હોય છે અને ચાલુ બંધ પંપ કરો તો આપણને માપ પણ પરફેક્ટ રહેતું હોતું નથી મિત્રો. તો મિત્રો આ રીતનું ડ્રિન્ચિંગ કરવાથી છોડનો વિકાસ એકદમ સારો અને સરખો થતો હોય છે. આ એકદમ તમે જોઈ શકો છો કે એવું સરસ મજાનું ડ્રિન્ચિંગ છોડવે અઢીસોથી ત્રણસો એમએલનું થઈ જાય છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આવા જ ઉનાળુ તલ અને મગફળીના પણ વિડીયો તમને જોવા મળશે મિત્રો. તો મિત્રો જે સાચી અને સચોટ માહિતી તમને આપણી ચેનલમાં ખાસ મળતી રહેશે. તો મિત્રો આ રીતનું ડ્રિન્ચિંગ તમે કરી શકો છો.
મિત્રો, આ માપ એક આપણું જળવાઈ રહે. અને ઓલામાં આપણે એવું નોઝલ કાઢીને સીધું જો તમે એમ નાખશો તો પંપ વચમાં ચાલુ બંધ કરવો પડે અને આપણે પરફેક્ટ માપની ખબર ન રહે અને આપણે એક છોડવે ઝાઝીવાર ઊભું રહેવું પડશે, એટલે આપણો ટાઈમનો પણ વેસ્ટ બચાવવામાં બચી શકે છે. અને ઓલું તમે નોઝલ કાઢીને અહીંયા અઢીસો ત્રણસો એમએલ થયું કે ન થયું અને આપણે છોડવે પણ વધારે ઝાઝીવાર ઊભું રહેવું પડતું હોય છે, તો આમાં છોડવામાં પણ વધારે ઊભું રહેવું ન પડે અને સરસ મજાનું ડ્રિન્ચિંગ કરી શકીએ છીએ. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો.